Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર નગરપાલિકા ચૂંટણી અધિકારી અને મદદનીશ કલેક્ટર રાધનપુર અને રાધનપુર મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં નગરપાલિકાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોના ફોર્મ ચકાસણી કરવામાં આવી. આજરોજ સવારે અગિયાર કલાકે સેવા સદન ખાતે ભારતીય જનતા પાર્ટીના સાત વોર્ડની અંદર અઠ્યાવીસ ઉમેદવારના ફોર્મ માન્ય રહ્યા અને કોંગ્રેસના ઉમેદવાર સાત વોર્ડની અંદર અઠ્યાવીસ ઉમેદવારના ફોર્મ માન્ય ગણ્યો હતો. આમ આદમી પાર્ટીના ઉમેદવારોના નવ ફોર્મ માન્ય રહે. હવે તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હોય, કેટલાક ઉમેદવારો મેદાનમાં રહેશે તે જોવા મળશે. અત્યારે ટોટલ ઉમેદવારો રહ્યા છાસઠ. કોંગ્રેસ ભાજપે કરેલ જીતનો કર્યો દાવો. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલ છાસઠ ઉમેદવારો મેદાનમાં, જેમાં ભાજપના અઠ્યાવીસ, કોંગ્રેસના અઠ્યાવીસ અને આમ આદમી પાર્ટીના નવ અને અપક્ષના એક ઉમેદવાર મેદાનમાં સામે આવ્યા છે.
તો કેવી રીતે ચૂંટણી લડશો અને કેવી રીતે જીતશો?
એ લોકો જે ભાજપવાળા એમને કોઈ ઉમેદવાર મળ્યા નથી એક નંબરમાં, એટલા માટે જ ભાજપ અમારા માણસો લઈ જઈને ભાજપમાં એમને ટિકિટો આપી છે. આપ બધા સારી રીતે જાણો છો, વર્ષોથી ભાજપમાં કામ એક નંબરના કરતા હતા, એમને બધાને ઓકર નાખી અને અમારા ઉછીતા લઈ જઈ અને એમને ટિકિટો આપી છે. અમે એમને ચાર નંબર એક નંબરની અંદર ચારે ચાર અમે જીતાડશું અને ભાજપને ભાન લાવી દઈશું. વિકાસ તો ફક્ત ને ફક્ત તમે ધારાસભ્યના ખરીદી જોઈ લો, વિકાસ તો એમનો થયો છે. અમે મુખ્ય રસ્તા, પાણી, ગટર અને વિકાસના કામમાં અમે ધ્યાન રાખશું અને અમારી નગરપાલિકા અંદર વીસથી અઢાર સીટો આવશે. એમને જે ગોઠવવું હોય ગોઠવી રાખે. વસ્તી જનતા કોંગ્રેસને હારી છે, હારે હારે રહેશે અને અમે બહુમતીથી જીતશું. મીડિયાના માધ્યમથી આપને વિનંતી કરું છું.
રાધનપુરની જનતાને શું સંદેશો આપવા માંગો?
રાધનપુરની જનતાને અમે એવો સંદેશો આપવા માગીએ છીએ કે અમે વિકાસના કામ કરશું, અમે જાતિવાદ ઉપર ચૂંટણી નહીં લડીએ અને જાતિવાદ લડાવે છે એ તો ભાજપ જ લડાવે છે. તમે પત્રકાર તરીકે બહુ હોશિયાર છો, તમને ખબર છે કેવી રીતે જાતિવાદની ટિકિટો આપવાની છે એ આપ સૌ જાણો છો. અને અમે વિકાસના કામથી ચૂંટણી લડવાના છીએ અને વસ્તી અમને બહુમતીથી જીતાડશે.
આજથી ઉમેદવાર પ્રત્યે માન્ય રહેતા ચૂંટણી નગરપાલિકાના શ્રી ગણેશ, કેવું ગણિત અને કેવી સીટો જીતશો અને શું કહેશો?
આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો, જેમાં તમામે તમામ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે. હવે ચૂંટણી ખરા અર્થમાં દરેક ઉમેદવારો પોતાના વિસ્તારમાં ચૂંટણીનું બ્યુગલ ફૂંકી અને લડવા માટે જઈ રહ્યા છે. ખરેખર ખૂબ રસાકસીભરી ચૂંટણી રહેવાની છે અને ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભગવો લહેરાવાની તૈયારી સાથે અમારા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં આજથી ઉતરશે.
નગરપાલિકા માટે શું ચૂંટણી ઢંઢેરો અઠ્યાવીસ ઉમેદવારોનો?
ચૂંટણી ઢંઢેરો અમારો એક જ છે કે વિકાસથી જ વેગવંતુ બની શકાય છે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનાવીને રાધનપુરને સુંદર રાધનપુર બનાવવાનું છે, રળિયામણું રાધનપુર બનાવવાનું છે. ટીપી વન અમારે રાધનપુરમાં અમલીકરણ કરાવવું છે, પોકેટ ગાર્ડન બનાવવા છે જે વૃદ્ધોને બેસવા માટેની સુવિધા મળે, નલ સે જલની યોજના પૂર્ણ કરવી છે, વડપાસર તળાવને બ્યુટિફિકેશન કરવું છે. એટલે ટોટલ ઓલ ઓવર આખા રાધનપુરને હરિયાળું નગર બનાવીને આવનારા સમયમાં રાધનપુર એક કેન્દ્ર બિંદુનું સ્થાન બને તે તરફની દિશા તરફ આગળ વધવું.
કેટલા મહિનામાં રાધનપુરની કાયાપલટ કરે છે?
લગભગ જો ભારતીય જનતા પાર્ટીને અમને પૂર્ણ બહુમતીથી સત્તા પ્રાપ્ત થાય છે તો અમે આવનારા ત્રણ વર્ષની અંદર રાધનપુરની કાયાપલટ કરી નાખીશું. આવનારા સમયમાં રાજ્ય સરકારની સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવાવીને પણ રાધનપુરના વિકાસ તરફ અમે અગ્રેસર થવાના.
આપનો પરિચય?
જસુભાઈ રાવલ, મહામંત્રી, રાધનપુર શહેર ભાજપ, પૂર્વ પ્રમુખ, રાધનપુર શહેર.
કોઈ જ્ઞાતિવાદને લઈને?
અ, ના, વોર્ડની અંદર કોઈ વાંધા અરજી આપવામાં આવી નથી, કારણ કે જ્ઞાતિવાદ એ લોકોને ખ્યાલ નહીં હોય. એમનામાં ઘણા એવા એડવોકેટ છે કે એડવોકેટોને ખબર હોવી જોઈએ કે કોઈ સ્ત્રીના વિરોધમાં અરજી આપો તો પહેલાં તમે ભણ્યા છો લીગલને લઈને, તો લીગલ તમે પહેલાં તપાસ કરો કે કોઈ પણ જન્મજાત એના ભાદરથી નક્કી થતી હોય છે. તમે બાય કાસ્ટને લઈને જ્યારે અરજીઓ કરી રહ્યા છો તો કમસે કમ તમે એટલું તો જાણો કે બાય કાસ્ટની અંદર લીગલની અંદર પ્રોવાઈડ અને આઈપીસી એક્ટ કે જે તે તમે ભણ્યા હશો એ તમને ખબર જ હોવી જોઈએ કે મહિલાની જાતિ ક્યાંથી નક્કી થાય છે. એટલા માટે એ લોકોએ જે ઓબ્જેક્શન આપ્યું હતું એને લઈને એ પરથી પણ જાણવા મળે છે કે એ લોકોમાં પૂરતું જ્ઞાન પણ નથી. અમે જોરશોરથી લડી રહ્યા છીએ અને અહીંની સ્થાનિક બધા પબ્લિક જાણે જ છે કે કોણ કામ કરે, કોણ નથી કરતું. અહીંયા જ્યારે અમારી બોડી હતી ત્યારે અમારી બોડીએ સો ટકા પ્રયત્નો કર્યા હતા અને ભાજપે કિન્નાખોરી રાખી અને જે ચીફ ઓફિસરોની વારંવાર બદલીના હિસાબે અમે લોકોના જે અધૂરા કામો મૂક્યા છે એ કામો જીત્યા પછી સો ટકા પૂરા કરવા જઈ રહ્યા છીએ. સાથે અમારી બોડી બની રહી છે અને જે લોકોને અમને મેન્ડેટ આપ્યા છે એ લોકોનું પણ કામ બધાને ખબર જ છે કે કોને શું કર્યું છે. એટલા માટે અત્યારે સ્થાનિકની અંદર આપ સૌ અમે જ્યારે બોડીની અંદર બેસશું, અમે જ્યારે જીતીને આવશું ત્યારે રખડતા ઢોરનો પ્રશ્ન છે, પીવાનું પાણી છે, લાઇટના પ્રશ્નો છે, સીસીટીવી કેમેરા બંધ પડ્યા છે, તેમજ જે પણ ત્યાં અહીંના સ્થાનિક પ્રશ્નો છે એ તમામે સ્વચ્છતાને લઈ અને બધું અમે કરી આપીશું.
પહેલી ત્રણ પ્રાયોરિટી કઈ હશે કે કોંગ્રેસ બોડી બનશે તો રાધનપુરમાં કરશે?
સૌ પ્રથમ અમારી પહેલી જ પ્રાયોરિટી એ હશે કે અમારી કોંગ્રેસની બોડી બનશે તો અમે રાધનપુરને સ્વચ્છ બનાવીશું અને જે ગટરના ઉભરાતા પ્રશ્નો છે એ પ્રશ્નોને અમે સોલ્વ કરીશું. સાથે અમે જ્યાં ત્યાં ગંદવાડ થાય છે, રખડતા ઢોરનો પ્રશ્ન છે, એ બધું અમે સોલ્યુશન લાવીશું.
હા, વોર્ડ નંબર એકમાં.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, સાંતલપુર, પાટણ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.